હેલો મારા વાલીડા યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને? તો તે જો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને આપણે તૈયાર થઈને બેઠી ગયા છીએ. તો સરસ મજાના કપડાં પહેરી લીધા છે. તો ફેમિલી છે ને, આજના નવલોગમાં બધા ફેમિલીનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને ફેમિલી, આજથી આપણા હિન્દુ તહેવાર મુજબ આજથી આપણું નવું વર્ષ શરૂ થાય છે. તો ફેમિલી, બધાને નવા વર્ષના રામ રામ, સીતારામ, જય માતાજી. તો ફેમિલી છે ને, આ નવા વર્ષના શરૂઆતથી જ તમારા પરિવારમાં કાયમને માટે પ્રગતિ થતી રહે એવી પણ અમારા rajuba village life તરફથી શુભેચ્છા છે. તો ફેમિલી છે ને, આજથી બધા ફેમિલીને નવા વર્ષની પાછી ફરીથી શુભેચ્છા પાઠવીએ છીએ. તો ફેમિલી છે ને, વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો અહીંયા જો કિશુ ને મમ્મી ને બધા જો તૈયાર થઈને બેઠી ગયા છે.
તો ફેમિલી, જો આપણે તૈયાર થઈ ગયા છે મસ્ત મજાના. તો બધાને નવા વર્ષના રામ રામ, સીતારામ, જય માતાજી.
કિશુબેન, કિશુબેન, તમે જ કહી ગયો.
નવા વર્ષના બધાને રામ રામ, સીતારામ એમ બોલ.
નવા વર્ષને
જય માતાજી.
જય માતાજી ને રામ રામ સીતારામ.
ફેમિલી, જો કિશુબેન બધાને શુભેચ્છા પાઠવી છે નવા વર્ષની. તો ફેમિલી છે ને, પાછા આપણે ફરીથી બધા ફેમિલીને નવા વર્ષના રામ રામ, સીતારામ. તો કાયમને માટે તમારી પણ પ્રગતિ થતી રહે એવી પણ અમારી શુભેચ્છા છે. ફરી વખત આજ આખો દી શુભેચ્છા જ પાઠવવાની છે બધાને. તો જો ફેમિલી, અહીંયા બધી રંગોળી ને એવું બધું દોરાઈ ગયું છે નવા વર્ષનું. જો તમે બધે આ નાળિયેરની મુહૂર્ત કરવાનું છે, તો તોડવી છે. જો પાક્યા હોય તો ઠીક છે, નકર આજે આપણે નવા વર્ષમાં મુહૂર્ત કરવાનું છે નાળિયેરનું. તો નાળિયેર આપણે તોડવી, પછી જો પાકી ગયેલું હશે તો બીજું તોડશું. તો ફાઇનલી આપણે નાળિયેર તોડી લીધું છે. જો બીજું પાક્યું છે તો આપણે આ બીજા તોડશું. તો હવે આપણે સાલા ઉખેડી નાખીએ છીએ. લગભગ તો પાકી ગયું એવું લાગે છે, પણ હવે થાય એમ કરે હવે. તો જો ફાઇનલી આપણે શ્રીફળમાં શેષ નીકળે છે, એટલે જો આપણે આ બીજા બે તોડી લીધા છે, કેમ કે મઢે અને ભાભાએ આપણે આ જવાનું છે, તો આ બે શ્રીફળ પાછા તોડ્યા છે.
એક થોડુંક બાકી રહ્યું, કિલો બાકી છે, કિલો કરી દેવાનું. બનશે આવે ત્યાં સુધી રાખજો ને મોટા ફૂલને. બસ લેવાય ભલે રામ ઈ ખાઈ જા પછી. પગમાં ટીટી મેં.
તો ફાઇનલી જો આપણે બધા મળવા આવે ને એના માટે જો આ મોઢું મીઠું કરાવવા માટે આપણે આ મીઠાઈને એવું બધું જો આ ડીશમાં ગોઠવી દીધું છે. સરસ મજાનું છે, જો તમે મીઠાઈ બધી.
માથે હાથ ફેરવો.
બાપા.
સેવા કરી.
500.
બે ભાઈ ઋતિક ઉભો રે પડખે ઉભો રે, લે અહીંયા, લે વિડીયો ઉતાર, લે ઉભો રે.
તો ફાઇનલી આપણે છે ને મઠે દર્શન કરવા જઈ રહ્યા છીએ. તો છે ને તમે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ફાઇનલી આપણે મઠે દર્શન કરવા પહોંચી ગયા છીએ. તો સરસ મજાના છે ને એવા દર્શન કરી લઈએ.
બા.
તો આપણે મોટે દર્શન કરીને આવ્યા છીએ. આપણા ભાઈ મેલડીમાં દર્શન કરવા આવ્યા છીએ.
અને આપણે પાણી પુષ્કળ છે, ભલે ને 24 કલાક એમને ચાલુ જ રાખ્યું મેલકા.
શું છે?
તો જાય કિશુના ફેવરિટ બેનપણી બંશી બેન ને બધા આવી ગયા છે, ધ્રુવી બેન ને જો બધા બેઠા છે ખાટલે.
રામ રામ સીતારામ. રામ રામ સીતારામ બધાયને.
બધા ફેમિલીને રામ રામ સીતારામ, જય માતાજી, નવા વર્ષના.
નવા વર્ષના
તો જો ફેમિલી બધા બેઠા છે ખાટલે.